સુરતમાં કચરાના ઢગલામાંથી એક અજાણી વ્યક્તિનું માથું મળી આવે છે જેના કારણે ભયનો માહોલ પણ છવાઈ જાય છે માથું મળ્યું તેની નજીક આવેલા એક રૂમમાંથી ધડ મળે છે પણ આ વ્યક્તિ કોણ છે અને કોણે હત્યા કરી નાખી તે જાણવા માટે પોલીસ છેલ્લા પાંચ દિવસથી ચોવીસ કલાક રાત દિવસ મહેનત કરતી હતી અને તેવામાં એક વ્યક્તિ થેલીમાં માથું લઈને જતો હોય તેવું સીસીટીવીમાં જોવા મળે છે અને આ સમગ્ર હત્યાનો બનાવ હતો તે ઉકેલાઈ જાય છે નમસ્કાર નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે હું છું જયંતાફડા સુરતમાં અગિયાર સપ્ટેમ્બર ના રોજ લસકાણા વિસ્તારમાં આવેલા વિજયનગર તળાવ પાસે કચરાના ઢગલા માંથી એક વ્યક્તિનું માથું મળી આવ્યું હતું જેના કારણે ખળભળાટ મચ્યો હતો પોલીસે તપાસ કરતા પાંચસો મીટર દૂર આવેલા એક મકાનમાંથી ધડ પણ મળી આવે છે પોલીસે તપાસમાં માથું અને ધડ દિનેશ મહંતો નામના વ્યક્તિનું હોવાનો ખુલાસો થયો હતો દિનેશના ત્રણ સંતાનો અને પત્ની બિહારમાં રહે છે અને પિપોદરામાં રહેતો મૃતકનો ભાઈ લસકાણામાં દોડી આવે છે અને પોલીસે તપાસ શરૂ કરે છે દિનેશની હત્યા કોણે કરી અને કેમ કરી તે જાણવા સુરત પોલીસ સાથે સુરત ક્રાઇમ બ્રાન્ચ પણ તપાસમાં જોડાય છે અને છેલ્લા પાંચ દિવસથી થી ચોવીસ કલાક રાત દિવસ પોલીસ કર્મચારીઓ છે તે આરોપીને પકડવા માટે મહેનત કરે છે અને આખરે સુરત ક્રાઇમ બ્રાન્ચ ને આરોપી સુધી પહોંચવામાં સફળતા મળે છે સુરત ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી ભાવેશ રોજિયાએ આ કેસને લઈને સુખલાસા કર્યા છે તેમને સાંભળીએ સુરત શહેરના લસકાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ તારીખ અગિયાર નવ બે હજાર પચીસના રોજ વિપુલનગર વાડીનાથનગર પાસેથી વહેલી સવારે એક ઉકડામાંથી એક માથું ધડ વગરનું મળી આવેલું હતું જે બાબતે ક્રાઇમ બ્રાન્ચ લોકલ પોલીસ વગેરે તેને તપાસ કરતા હતા દરમિયાન ત્યાં જ થોડા આગળ એક રૂમ નંબર વાડીનાથ નગરમાં એક નરેશભાઈ સરદારાના મકાનમાંથી ડેડ બોડીમાં જે ધડ અને બીજો ભાગ પણ મળી આવ્યો હતો અને જે કોની ડેડ બોડી છે વણ ઓળખાયેલ હતી એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો આ ગુનાની તપાસમાં ક્રાઇમ બ્રાન્ચ અને લસવાણા પોલીસ લાગેલી હતી સતત પાંચ દિવસની મહેનત પછી આ ગુનાનો ભેદ ઉકેલવામાં આવ્યો છે સૌપ્રથમ લોકલ તપાસ દરમિયાન જાણવા મળ્યું હતું કે ડેડ બોડી જ્યાંથી જે માણસ મળી હતી એનું નામ દિનેશ મહંતો હતો અને તે પણ લસકાણા નગરમાં જ રહેતો હતો અને એક લુપ્સ કારખાનામાં કામ કરતો હતો અને છેલ્લા પંદર દિવસથી આ મકાનમાં રહેવા આવ્યો હતો વધુમાં આ માણસ જેને મર્ડર કર્યું હતું એ બંને 15 દિવસથી આ મકાનમાં સાથે એક જ કારખાનામાં કામ કરતા હતા અને મિત્રતાતે બંને ગોપાલગંજ બિહારના રહેવાસી હતા અને સાથે રહેવા આવ્યા હતા જયારે 11 ની રાત્રે દસ 11 ની રાત માં આ બંને સાથે કઈ બાબતમાં બુલાચાલી થતા મરનારે આરોપીને એની બહેન વિશે અભદ્ર ભાષામાં ઘણી બધી વાત કરતા વારંવાર એણે પહેલા સૌપ્રથમ એને પથ્થર માથામાં માર્યો છતાં પણ પેલા એ પથ્થર માથામાં માર્યા પછી પણ એની બેન અને મા વિશે વારંવાર ગંદી ભાષામાં વાત કરતા એને લાગી આવતા ત્યાં એક ચપ્પુ પડ્યું હતું તો એનાથી એનું ગળું કાપી નાખેલું અને ગળું કાપી અને ડેડ બોડી નાખી આવ્યો હતો એને તો ઉકાળામાં નહીં ખબર પડે અને જે ધડનો બીજો ભાગ છે એ પ્લાસ્ટિકની બેગ લઈ આવ્યો હતો એમાં ભરી એને નાખી આવવાનો હતો પણ રાત્રે વહેલી સવારે એને ચાન્સ ન મળ્યો અને પોલીસ ખૂબ દેખાતા એ ત્યાંથી ખસી ગયેલો હતો અ ફુરત ક્રાઈમ બ્રાન્ચ ના પોલીસ ઇન્સ્પેક્ટર જેજી પટેલ જયંગલ સ્વામી પીઆ કિરણ મોદી વગેરે ની ટીમ હોય સતત 5 દિવસ સુધી 50 માણસો ની ટીમ 24 કલાક કઈ શકાય 24/7 કે એક શિફ્ટ માં માણસ નીકળે તો રાત્રે 12 વાગે બીજો સતત તમામ ખાતાઓમાં પૂછપરછ કરી કરીને ડેડ બોડી આઈડેન્ટિફાઈ કરી હતી કે આ કયા કારખાનામાં કામ કરતો હતો મરણ જનાર પછી પણ માણસનું નામ જે આરોપી હતું એનું ફક્ત મુન્નાના નામથી કોઈ ઓળખતો હતું પણ મુન્નાનું સાચું નામ ક્યાંનો રહેવા છે એ ખબર નહોતું અને કાલે એને પીપોદરા વિસ્તાર સુરત ગ્રામ્યની હદમાંથી સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે ઈશાક મન્સુરીને જે ગોપાલગંજ બિહારનો રહેવાસી છે એને પકડી પાડ્યો છે અને એની વધુ પૂછપરછ ચાલુ છે આ જે ચપ્પુ છે તે ક્યાંથી લાવ્યો હતો ફ્રી પ્લાન બધું ના પ્રી પ્લાન નહોતું એને સડન બનાવ બનેલો હતો બંને સાથે પંદર દિવસથી થી રૂમ માં રેવા આવ્યા હતા

ફરતો ફરતો એ દિવસે વહેલી સવારે મર્ડર કર્યા બાદ એને જગ્યા છોડી અને બીજા વિસ્તારમાં જે પીપોદરા તરફ જતો રહ્યો તો એરિયા ચેન્જ કરી દીધો હતો અને ત્યાં કોઈ એને પોતાની ઓળખ નવું નામ છે જે પોતાનું છે એ શાક મંસુરિયાના નામથી કામ કરવા લાગ્યો હતો અને જ્યાં એને કોઈ ઓળખતું પણ ના હતું એને ખાતું છે જે અહીંયા બંને સાથે કામ કરતા હતા કરતા હતા છેલ્લા પંદર દિવસથી એને રહેતા પણ સાથે હતા પણ આ મર્ડર કર્યા પછી એને જગ્યા ઘર છોડી દીધું ત્યાં મકાન માલિક નામ ખબર કોઈ પુરાવા નતો એક દિવસ પહેલા જ કામ પર રાખ્યું ત્યાં સુધી સતત એને બે અગિયાર તારીખના મર્ડર પછી બે ત્રણ દિવસ રફરતો રહ્યો બધા અલગ અલગ જગ્યા ઉપર ફરતો રહ્યો અને એક દિવસ પહેલા જ કામ પર ફરીથી લાગેલો હતો પોલીસ સતત અલગ અલગ ખાતાઓમાં સીસીટીવી ફૂટેજ અને અલગ અલગ આ પીપોદરા પૂછપરછ દરમિયાન જાણવા મળ્યું કે પહેલા પણ પીપોદરા કામ કરી ચૂકેલો હતો એ આધારે પોલીસ અલગ અલગ ટીમો બનાવી અને તમામ ખાતાઓમાં તપાસ કરતા હતા દરમિયાનમાં ખાતાનું વેરીફાઈ કરતા ત્યાંથી એક માણસે ઓળખી બતાવ્યો કે આ માણસ આ જગ્યાએ કામ કરે છે જે આધારે એ પકડી માથું માથું અલગ એને તો આખું બોડી ઉપાડીને ફેંકી નઈ શકે મને ઝઘડામાં એની બેન વિશે અને મા વિશે પહેલા એને પથ્થર જ માર્યો હતો પછી પણ પેલા હાથાફાઈ ચાલુ રહી એટલે ક્યાંક એને એવું લાગ્યું કે હું એને લડાઈમાં કદાચ ન પહોંચી શકું મુન્ના નામના વ્યક્તિને દબોચી લીધો છે સુરતમાં મૃતક અને આરોપી બંને એક જ કારખાનામાં કામ કરતા હતા અને સાથે જ રહેતા હતા આરોપી હત્યાને અંજામ આપી સુરતમાં જ રહ્યો અને એક દિવસ પહેલા તે અન્ય કારખાનામાં કામે પણ ચડી ગયો હતો આરોપી ઝડપાયા બાદ તેના કેટલાક સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા જેમાં તે કોથળી લઈને જતો જોવા મળે છે જેની અંદર મૃતકનું માથું કે અન્ય વસ્તુ હતી તેને લઈને પોલીસે તપાસ પણ શરૂ કરી છે છે પોલીસ તપાસમાં સામે આવ્યું કે મૃતકે માબેન સામે ગાળો આપતા આરોપી ગયો અને હત્યા કરી દેવાનો ઘટસ્ફોટ થયો છે હત્યા કર્યા બાદ માથાને ધડથી અલગ કરી દેવામાં આવ્યું અને આ માથું કચરાના ઢગલા પાસે ફેંકી દેવામાં આવ્યું અને ધડ પણ ફેંકી દેવાનો પ્લાન હતો પરંતુ પોલીસની અવર વધી જતા